નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચા એક એવા વ્યક્તિત્વ પર છે જેમનું જીવન એમ કહીએ કે અનેક પાસાઓ ધરાવે છે. શ્રીમતી પદ્માબેન જયકૃષ્ણ.
હા, એમની ઓળખ આપવી પણ એક એક પડકાર જેવું છે, ખરું ને?
બરાબર. પાટડીના રાજવી પરિવારના દીકરી કહીએ કે પછી ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ સ્વ જયકૃષ્ણ હરિવલ્લભદાસના પત્ની.
કે પછી મહિલા ક્ષેત્રે જે એમણે કામ કર્યું એ સંસ્થાઓના પ્રણેતા અને પ્રમુખ તરીકે ઘણી બધી ઓળખ છે એમની.
સાચી વાત. એટલે જ આ ચર્ચા એમના આ બહુમુખી અને પ્રેરણાદાયી જીવન પર આપણે કરવાના છીએ.
અને આપણો આધાર છે ઉમિયા જ્યોત પુસ્તિકામાં છપાયેલો એક લેખ.
હા, તો એ લેખના આધારે આપણે એમના જીવનના જુદા જુદા તબક્કા, સમાજસેવા અને ખાસ તો જે મહિલા ઉત્કર્ષ માટે એમણે કામ કર્યું એ સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ. એમના કામ પાછળની પ્રેરણા શું હતી, એમનું વ્યક્તિત્વ કેવું હતું, એ બધું જાણવા મળશે. શરૂઆત ક્યાંથી કરીએ? એમના બાળપણથી.
હા, ત્યાંથી જ શરૂ કરીએ. એમનું ઘડતર કેવી રીતે થયું?
એમનો જન્મ, જેમ આપણે કહ્યું, પાટડીના રાજવી દરબાર શ્રી પ્રતાપસિંહજીને ત્યાં. તારીખ હતી પચીસ નવેમ્બર ઓગણીસો ને છવ્વીસ. એટલે વારસામાં જ ઉમદા સંસ્કાર મળ્યા.
હમ રાજવી પરિવારના સંસ્કાર એટલે સહૃદયતા, ઉદારતા.
હા, અને ભક્તિભાવ પણ. આ બધા ગુણો એમને માતા પિતા પાસેથી મળ્યા હતા અને એ પછી એમના જીવનમાં ઉતર્યા પણ ખરા.
પછી એમના લગ્ન અમદાવાદના જાણીતા ઉદ્યોગપતિ શ્રી જયકૃષ્ણ હરિવલ્લભદાસ સાથે થયા.
બરાબર. અને પતિગૃહે આવ્યા પછી એમને પેલી વહીવટી સૂઝ અને નિર્ણય શક્તિ કેળવવાનો મોકો મળ્યો, જે પછી એમના જાહેર જીવનમાં બહુ કામ લાગ્યું.
અને આ જ સમયમાં એમના પર ગાંધી વિચારધારાનો પણ ઊંડો પ્રભાવ પડ્યો હતો એમ સ્ત્રોતમાં ઉલ્લેખ છે, ખરું ને?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. નાનપણમાં અને કિશોરાવસ્થામાં ગાંધીજીના વિચારોની જે છાપ પડી, એણે એમના જીવનમાં પેલી ત્યાગ, સાદાઈ, સેવા અને પરમાર્થની ભાવનાને એમ કહો ને કે વધારે મજબૂત બનાવી.
અને એ જ પ્રેરણાથી પછી સમાજસેવા તરફ વળ્યા હશે, ખાસ કરીને મહિલાઓ માટેના કાર્યમાં.
બિલકુલ. અને નવાઈની વાત એ છે કે બહુ નાની ઉંમરે એમણે આ કામ શરૂ કર્યું. સ્ત્રોત કહે છે કે લગ્ન પછી તરત જ, ફક્ત વીસ વર્ષની ઉંમરે.
વીસ વર્ષની ઉંમરે?
હા, એ પૂજ્ય ગાંધીજીથી પ્રેરિત સંસ્થા હતી જ્યોતિસંઘ, એની સાથે જોડાયા. એ જમાનામાં આ એક મોટી વાત ગણાય.
હમ જ્યોતિસંઘમાં એમની ભૂમિકા શું હતી? કંઈક સભ્ય હતા કે પછી?
નાના, સક્રિય ભૂમિકા હતી. શરૂઆતમાં છ વર્ષ ઉપપ્રમુખ રહ્યા અને પછીના છ વર્ષ તો પ્રમુખ તરીકે સેવા આપી. એટલે શરૂઆતથી જ નેતૃત્વ સંભાળ્યું.
ઓ, અને મહિલા ઉત્કર્ષ માટે એમનો મુખ્ય વિચાર શું હતો? એમનું ફોકસ શેના પર હતું?
એમનું સ્પષ્ટ માનવું હતું અને એ ભારપૂર્વક કહેતા પણ હતા કે મહિલાઓ સ્વાવલંબી નહીં બને ત્યાં સુધી તેમનો વિકાસ શક્ય નથી.
આ એમની ફિલોસોફી હતી.
એટલે આર્થિક પગભરતા પર ભાર.
બરાબર. અને એ વિચારને અમલમાં મૂકવા માટે એમણે જ્યોતિસંઘની જે એક ભગીની સંસ્થા વાડજમાં શ્રીમતી મહાલક્ષ્મીબેન હરિવલ્લભદાસ ઉદ્યોગ ભવન, એની સ્થાપનામાં મુખ્ય ભાગ ભજવ્યો.
અચ્છા, એટલે ત્યાં વ્યાવસાયિક તાલીમ જેવું.
હા, ત્યાં બહેનોને જુદા જુદા ગૃહ ઉદ્યોગ શીખવાડીને એમને પગભર કરવાનું કામ એમણે ઉપાડ્યું. આ બહુ પ્રેક્ટિકલ પગલું હતું.
જ્યોતિ સંઘ સિવાય બીજી કઈ સંસ્થાઓ સાથે એ જોડાયેલા હતા મહિલાઓ માટે?
એમનું કાર્યક્ષેત્ર ઘણું મોટું હતું. જેમ કે અખિલ હિન્દ મહિલા પરિષદની એલિસ બ્રિજ શાખા સાથે તો લગભગ બેતાળીસ વર્ષ જોડાયેલા રહ્યા.
બેતાલીસ વર્ષ?
હા, અને એમાંથી છેલ્લા લગભગ પંદર વર્ષ તો ટ્રસ્ટ પ્રમુખ તરીકે સંચાલન કર્યું. આટલો લાંબો સમય, એમની નિષ્ઠા દેખાય છે.
અને પાટીદાર સમાજની મહિલાઓ માટે પણ એમનું કામ નોંધપાત્ર રહ્યું, નહીં?
હા, ખૂબ જ. સ્ત્રોત મુજબ ઓગણીસો એકાણુંથી એ ધરતી મહિતા જાગૃતિ મંડળના પ્રમુખ તરીકે માર્ગદર્શન આપતા હતા. પછી ઉમા મહિલા ઉદ્યોગ મંદિર અને મહિલા સ્વાવલંબન કેન્દ્ર જેવી સંસ્થાઓની પ્રવૃત્તિઓનું પણ નેતૃત્વ કર્યું.
ત્યાં પણ એમનો આગ્રહ એ જ હશે, શિસ્ત, પરિશ્રમ.
બરાબર. શિસ્ત, સાદગી અને મહેનતથી બહેનો પગભર થાય, એ જ એમનો મંત્ર હતો.
એટલે મહિલા સશક્તિકરણ એ તો એમના કાર્યનું કેન્દ્ર રહ્યું, પણ એમની સેવા પ્રવૃત્તિઓ આટલી જ સીમિત હતી કે બીજે પણ સક્રિય હતા?
ના ના, ઘણું વ્યાપક કામ હતું. દાખલા તરીકે ગુજરાત સારવાર મંડળ. ગુજરાતમાં તબીબી અને સેવા ક્ષેત્રે આ બહુ જૂની અને પ્રતિષ્ઠિત સંસ્થા છે.
હા, મેં સાંભળ્યું છે એના વિશે.
એના પ્રમુખ તરીકે પણ એમણે લાંબો સમય સેવા આપી, લગભગ તેતાલીસ વર્ષ. એક માર્ગદર્શક તરીકે રહ્યા.
તેતાલીસ વર્ષ, ખરેખર અદ્ભુત કહેવાય આટલી લાંબી પ્રતિબદ્ધતા.
સાચી વાત. અને આવું જ બીજું ઉદાહરણ છે અનાથ બાળકો માટે કામ કરતી સંસ્થા મહીપતરામ રૂપરામ આશ્રમ. એની સાથે પણ લગભગ ચાલીસ વર્ષ જોડાયેલા રહ્યા.
ત્યાં એમની ભૂમિકા કેવી હતી? સલાહકાર જેવી કે?
ના ના, સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે એમનું કામ બહુ ઊંડાણવાળું હતું. બાળકોના ઉછેર, સાર સંભાળ, સલામતી, એમની જરૂરિયાતો, ભણતર, પછી વ્યવસાયલક્ષી તાલીમ અને છેક એમના પુનઃસ્થાપન સુધી બધી બાબતોમાં એ સક્રિય રસ લેતા.
અચ્છા.
એટલું જ નહીં, એમણે આશ્રમમાં બાળકોના સ્વાસ્થ્ય માટે એક ખાસ તબીબી વિભાગ પણ ઊભો કરાવ્યો હતો. આ એમની સંવેદનશીલતા બતાવે છે.
આરોગ્ય ક્ષેત્રે એમની આ રુચિ બીજે ક્યાંય દેખાય છે?
હા, ગુજરાત કેન્સર સોસાયટી જેવી મોટી સંસ્થામાં પણ એ લગભગ પચીસ વર્ષ માર્ગદર્શક તરીકે સક્રિય રહ્યા. એટલે આરોગ્ય અને તબીબી સેવાઓમાં એમનું પ્રદાન નોંધપાત્ર હતું.
હમ.
અને પેલું પણ ખરું કે જ્યારે કુદરતી આફત આવે રાજ્યમાં કે દેશમાં, ત્યારે એમના પરિવાર તરફથી જે આર્થિક મદદ મળતી એ રાહત કાર્યકરો માટે બહુ મોટો જુસ્સો પૂરો પાડતી.
સ્ત્રોતમાં એક રસપ્રદ વાત એ પણ છે કે એમણે વિદેશ પ્રવાસ કરીને ત્યાંની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ કર્યો હતો. એના વિશે કંઈ કહેશો?
હા, એ એમની શીખવાની વૃત્તિ અને કામને વધુ સારું બનાવવાની ધગશ બતાવે છે. એ જુદા જુદા દેશોમાં ફર્યા, ત્યાંની સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ કેવી રીતે કામ કરે છે એ બધું જોયું, સમજ્યું.
અને એનો ઉપયોગ અહીં કર્યો.
બરાબર. એ આંતરરાષ્ટ્રીય અનુભવનો ઉપયોગ એમણે પછી ગુજરાતની સંસ્થાઓની કાર્યપદ્ધતિમાં સુધારા વધારા કરવા માટે કર્યો. આ એક ખૂબ જ પ્રોગ્રેસિવ અપ્રોચ કહેવાય.
આટલું બધું સમાજસેવાના ક્ષેત્રે કર્યા પછી પોતાના મૂળ પાટીદાર સમાજમાં પણ એમની નેતૃત્વની ભૂમિકા હતી.
ચોક્કસ. સ્ત્રોત લખાયો એ સમયે જ એમની અખિલ ગુજરાત કડવા પાટીદાર પરિષદના પ્રમુખ તરીકે નિમણૂક થઈ હતી, જે બતાવે છે કે સમાજ પ્રત્યે એમની કેટલી નિષ્ઠા હતી.
હમ
આ સિવાય પણ ભગીની સમાજના ઉદવાડા કેન્દ્રની કારોબારીમાં, સિવિલ હોસ્પિટલના સલાહકાર બોર્ડમાં માનદ સભ્ય તરીકે, આવી ઘણી નિમણૂકો એમની સ્વીકૃતિ દર્શાવે છે.
આટલી બધી જવાબદારીઓ, આટલા બધા ક્ષેત્રોમાં સક્રિયતા, એમના વ્યક્તિત્વમાં એવું શું હતું કે આ બધું કરી શકતા હતા? સ્ત્રોત એમના અંગત ગુણો વિશે શું કહે છે?
સ્ત્રોત એમને બહુકોણીય, ચિરપરિચિત, હસમુખું વ્યક્તિત્વ કહે છે. મતલબ જે પણ એમને મળે એમને પોતાના લાગે, બહુ સ્નેહાળ સ્વભાવ.
હા.
અને બીજી એક મહત્વની વાત, એમના પતિ શ્રી જયકૃષ્ણ હરિવલ્લભદાસ એ પોતે બહુ મોટા ગજાના અને પ્રભાવી વ્યક્તિ હતા. એમની સાથે રહીને પણ શ્રીમતી પદ્માબેને પોતાની એક આગવી ઓળખ બનાવી, પોતાનું કાર્યક્ષેત્ર ઊભું કર્યું.
અને આમાં એમને પતિનો સાથ સહકાર કેવો મળ્યો?
સ્ત્રોત સ્પષ્ટ લખે છે કે શ્રી જયકૃષ્ણનો સાથ, સહકાર અને માર્ગદર્શન એમને સતત મળતું રહ્યું અને એ એમના માટે બહુ મોટું બળ બન્યું હશે.
સાચી વાત છે. પારિવારિક સહકાર બહુ જ જરૂરી છે, ખાસ કરીને જાહેર જીવનમાં કામ કરતી મહિલાઓ માટે.
બિલકુલ. અને એમની ઉંમરની વાત કરીએ તો?
હા, એ ઉલ્લેખ હતો.
સ્ત્રોત લખાયો ત્યારે એ ઓગણાએંશી વર્ષના હતા અને એ ઉંમરે પણ એકદમ સ્વસ્થ અને બધા ક્ષેત્રોમાં સક્રિય.
ઓગણએંશી વર્ષે પણ! અદ્ભુત.
હા, આ એમની ઊર્જા અને કામ પ્રત્યેની નિષ્ઠા બતાવે છે. એમના કુટુંબની જે પરંપરા હતી પાટીદાર સમાજના ઉત્કર્ષ અને સેવા માટે મદદરૂપ થવાની, એના એ સાચા વારસદાર બન્યા.
આટલું મોટું અને દાયકાઓ સુધી ચાલેલું કામ, એની નોંધ તો સમાજે લીધી જ હશે. એમને કોઈ સન્માન, પુરસ્કાર મળ્યા હતા?
હા, અવશ્ય. એમના કામની કદર રૂપે ઘણા સન્માનો મળ્યા.
સ્ત્રોતમાં મુખ્યત્વે ઓગણીસો અઠ્ઠાણુંમાં બે પુરસ્કારનો ઉલ્લેખ છે. એક તો અખિલ ગુજરાત કડવા પાટીદાર પરિષદ તરફથી પાટીદાર રત્ન એવોર્ડ.
એ શા માટે?
એ મહિલા જાગૃતિ ક્ષેત્રે એમના યોગદાન માટે. અને એ જ વર્ષે ઓગણીસો અઠ્ઠાણુંમાં જ જ્યોતિ સંઘ તરફથી ગૌરવ એવોર્ડ મળ્યો, એમની લાંબી સેવાઓ બદલ.
અચ્છા, આ તો શરૂઆત હતી, પછી બીજા પણ મળ્યા હશે?
હા, પછી ઓગણીસો નવ્વાણુંમાં પ્રતિષ્ઠિત નાનુભાઈ સુરતી એવોર્ડ મળ્યો, જુદા જુદા ક્ષેત્રોમાં એમની વિશિષ્ટ સેવા માટે. બે હજાર ત્રણમાં વિશ્વ ગુર્જરી સંસ્થાએ સન્માન કર્યું.
હમ
અને બે હજાર પાંચમાં કડવા પાટીદાર પરિવાર ટ્રસ્ટ અને મહિલા વિકાસ અમદાવાદ તરફથી મહિલા ક્રાંતિ અભિયાન એવોર્ડ મળ્યો. આ લિસ્ટ બતાવે છે કે એમના કામની અસર કેટલી વ્યાપક હતી અને સમાજના જુદા જુદા વર્ગોએ એની નોંધ લીધી હતી.
તો આ આખી વાત પરથી એકદમ સ્પષ્ટ થાય છે કે શ્રીમતી પદ્માબેન જયકૃષ્ણનું જીવન એટલે મહિલા ઉત્કર્ષ, અનાથ બાળકોની સંભાળ, આરોગ્ય સેવા અને એમ કહીએ કે સમગ્ર સમાજની સેવા માટેનું એક સમર્પણ.
બરાબર. એમનું કાર્યક્ષેત્ર જ્યોતિસંઘથી શરૂ થઈને પાટીદાર સમાજની સંસ્થાઓ અને છેક રાષ્ટ્રીય સ્તરની પ્રવૃત્તિઓ સુધી ફેલાયેલું હતું.
અને જીવનના છેલ્લા વર્ષોમાં પણ એ સક્રિય રહ્યા.
હા, સ્ત્રોત એ પણ નોંધે છે કે એમના પુત્રો મૃગેશભાઈ અને રાજેશભાઈના પરિવાર સાથે રહીને પણ એ સમાજમાં માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત તરીકે સક્રિય હતા. આ ઉંમરે આવી સક્રિયતા અને સેવા ભાવના ખરેખર
એ અનોખી છે.
એમની નિષ્ઠા અને સમર્પણ ખરેખર વંદનીય છે.
હા.
અને આ ચર્ચાના અંતે મને એક વિચાર આવે છે, જે કદાચ સ્ત્રોતમાં સીધો નથી, પણ એના પર આધારિત જરૂર છે.
શું વિચાર?
આપણે શ્રીમતી પદ્માબેન જેવા વ્યક્તિત્વની વાત કરી રહ્યા છીએ, જેમણે કોઈ ફળની અપેક્ષા વગર દાયકાઓ સુધી સમાજ સેવા કરી, ખાસ કરીને મહિલા શક્તિકરણ જેવા પડકારજનક ક્ષેત્રમાં જીવન આપ્યું. તો એમનો આ વારસો આજના સમયમાં આપણને શું સંદેશો આપે છે?
હમ રસપ્રદ મુદ્દો છે. શું કહેવા માંગો છો તમે?
મારો કહેવાનો મતલબ એ છે કે આજના આ ઝડપી યુગમાં, જ્યાં કદાચ તાત્કાલિક પરિણામો અને ઓળખનું મહત્વ વધી ગયું છે, ત્યાં આવા લાંબા ગાળાના નિસ્વાર્થ સમર્પણનું શું મૂલ્ય છે?
બરાબર.
બદ્ધતા હતી, એને આપણે આજે કેવી રીતે આગળ વધારી શકીએ?
સાચી વાત છે. આ પ્રશ્નો પર વિચારવું જ કદાચ એમના જીવન કાર્યને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
બરાબર.
ખૂબ જ મહત્વનો અને વિચારવા જેવો મુદ્દો. શ્રીમતી પદ્માબેન જયકૃષ્ણનું જીવન અને કાર્ય ખરેખર આવનારી પેઢીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે. આજની આ ઊંડાણપૂર્વક ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય અને નવા સ્ત્રોત સાથે. આભાર.
આભાર.